જૂનાગઢ કેશોદ હાઇવે પર ગાદોઈ ટોલ નાકાનો સર્જાયો વિવાદ. આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે વિરોધનો વંટોળ થતા તંત્ર દોડતું થયું છે.
જી, રાજેશ માલી, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, પંચાયત પેટા વિભાગ બે, વંથલી.
સર, આજે રસ્તાનો વિવાદ છે ગાદોઈ ટોલ નાકાનો, શું છે?
જી જી આજે આજ રોજ મને ગઈકાલે મામલતદાર સાહેબનો ફોન આવેલો સાંજે કે ભાઈ, આ રીતનું ગઈકાલે ટોલ નાકાનો જે પ્રશ્ન છે, ભારે વાહનો ડાયવર્ઝનમાં યુઝ કરી ગાદોઈ એપ્રોચ રોડનો, અત્રેની કચેરીના પંચાયત હસ્તકનો જે રોડ છે એ ગાદોઈ એપ્રોચ રોડનો યુઝ કરીને બાયપાસ કરીને ટોલ નાકેથી ગાડીઓ ત્યાં જાય છે બધી, એટલે ટોલ નાકામાં બહુ નુકસાનીનો પ્રશ્ન આવે છે અને અમારા પંચાયતના રસ્તાને હેવી નુકસાન થાય છે, જેના કારણે વારંવાર રિપેરિંગ કરવાની જરૂરિયાત રહે છે. તેથી આજે મામલતદાર સાહેબે ગઈકાલે સાંજે ફોન કરીને અહીંયા રૂબરૂ સ્થળ રોજકામ માટે બોલાવેલા હતા, જે હાજર થયા છે અને જરૂરી તપાસ કરીને આગળની કાર્યવાહી માટે ધ્યાન આપવું.
ઓન પેપર આ રસ્તો બતાવે છે તમારો?
ઓન પેપર અત્યારે જે જગ્યાએ ઊભા છે એ અત્યારે હમણાં રેકોર્ડ હસ્તક નથી, પણ જે ગાદોઈ એપ્રોચ રોડ છે, હાઈવેથી ગાદોઈને જોડે છે, એ રસ્તો પંચાયત હસ્તકનો છે.
આજે શોર્ટકટ કાઢવામાં આવ્યો છે એ રસ્તો?
એ રસ્તો અમારા હસ્તકનો નથી, એ પંચાયત હસ્તકનો છે.
રામભાઈ પુંજાભાઈ જલુ, ગાદોઈ સરપંચ પ્રતિનિધિ.
આ શું વિવાદ છે રસ્તાનો, કઈ રીતનો છે?
વિવાદ ટોલ પ્લાઝાનો છે. જે ટોલ પ્લાઝા એ લોકો રસ્તો આ રોડ બંધ કરવા માગે છે અને અમે કે આ રસ્તો જાહેર છે, આ તમે બંધ ન કરી શકો, એ વિવાદ છે મુદ્દો એમ.
ક્યાંક ને ક્યાંક આક્ષેપો છે કે તમે ટોલ ટેક્સ ઉઘરાવો છો.
આક્ષેપો તો કોઈ પણ કરી શકે, પણ અમે એવું કંઈ પૈસા ઉઘરાવવાનું એ કંઈ કરતા નથી. જે મારી સાથે ગામ પણ છે, ગામમાં પણ કોઈ પણ વ્યક્તિને પૂછી શકે, એ ખોટું છે તદ્દન.
આજે આજે રસ્તો અત્યારે હાલ જે સ્થળ ઉપર છે એ ક્યાંક ને ક્યાંક સિંચાઈ વિભાગની અંદર આવતો હોય, પાળો હોય એવું.
આ પાળો છે એ સો ટકા એમાં, પણ અત્યારે અમારા આ રસ્તો છે ને એ પાળો તળાવ સાઈડમાં રહી જાય છે અને પાળો ત્યાં સિંચાઈ વિભાગનો પાળો પૂરો થાય છે. આ તો અત્યારે અમારે આ રસ્તો કાયમી માટે ગૌશાળાને ઉપયોગી છે અને કાયમી આ રસ્તો પહેલાંનો જ છે, અત્યારે ચાલુ કર્યો એવું કંઈ છે નહીં.
अपना नाम और होदा।
मैं हसन मलिक, ये गादोई टोल प्लाजा नाका जो हमारी कंपनी शिवा कारपोरेशन चला रही है उसका मैनेजर हूँ। तो ये यहाँ से पाँच सौ मीटर पे एक रोड है जो गादोई गांव को जाते हैं जाता है। तो उससे बड़े वाहन, कमर्शियल वाहन three X L, two X L, four X L ये क्रॉस होते हैं, जिससे मतलब इससे एक ह्यूज लॉस होता है एन एच ए आई का और कंपनी का भी। तो
आपने कानूनी कार्रवाई क्या की है?
नहीं, इस संदर्भ में तो अभी मैं यहाँ पे एक हफ्ता पहले ही आया हूँ, तो अभी इन चीज़ों को देख रहे हैं, आगे भविष्य में कानूनी कार्रवाई भी करेंगे।
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.